શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, mahant swami શ્રી swaminarayan mandir junagadh.
જડમ કરોતિ સર્વજ્ઞમ નીચમ પ્રાપયતે દિવમ યત્કૃપાતાનહં વંદે શ્રીહરિમ ચ સતોખિલાન. આજે જેઠ માસની શુક્લ પક્ષની એકાદશીના દિવસે જ્યારે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી સભા મંડપમાં ત્રણ વિદ્વાન સંતોની પૂજા કરવા માટે જ્યારે આપણે એકત્રિત થયા છીએ ત્યારે સમયની મર્યાદા, આજે ખરેખર શાસ્ત્રની પૂજા થઈ રહી છે, શાસ્ત્રીઓની પૂજા થઈ રહી છે. દુનિયામાં જ્યારે શસ્ત્રથી મહાનતા મનાતી હોય છે, પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં અને આપણા સંપ્રદાયમાં શાસ્ત્રની મહાનતા અને શાસ્ત્રીઓની મહાનતા એ આજે બિરદાવવાનો અવસર છે. અને એમાં જ્યારે શ્રોતવ્યની વિશેષતા હોય છે અને શ્રોતવ્ય આજે કર્તવ્ય બની જાય છે, પણ એ શ્રોતવ્ય કરતાં પણ આજે વક્તવ્યની કંઈક બોલબાલા એ દેખાતી હોય છે. આજે જે કંઈ શ્રોતવ્ય માટે જિજ્ઞાસા બહુ જરૂરી છે. આપણા શાસ્ત્રોની પ્રવૃત્તિ શરૂઆત જિજ્ઞાસાથી થઈ છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, અથવા તો ધર્મ જિજ્ઞાસા, અથવા તો ભક્તિ જિજ્ઞાસા. અને એવું જિજ્ઞાસિતવ્ય તત્વ જે છે એ પરમાત્મા છે. અને એ જે જિજ્ઞાસાનો વિષય એવા જે પરમાત્મા એને જાણનાર જે હોય એને વિદ્વાન કહ્યો છે. અને એટલા માટે યતો વાચો નિવર્તન્તે પ્રાપ્ય મનસા સ આનંદમ બ્રહ્મણો વિદ્વાન ન બિભેતિ કુતશ્ચન. એવા જે પરમાત્માને જાણે છે, એ પરમાત્માની જે ઓળખાણ કરાવે છે, એને સત્પુરુષોએ શાસ્ત્રોએ વિદ્વાન કહ્યો છે. કે મારી જેવો કોઈ વાકપટુ હોય, સારી રીતે કંઈ આમ એક્શન કરીને એ બોલી બતાવતો હોય, એવો શાસ્ત્રોએ વિદ્વાન નથી કહ્યો. અને એવા જે ભગવાનની ઓળખાણ કરાવનારા, એવા જે શાસ્ત્રોની જે સમજણ આપનારા એવા ત્રણેય મૂર્તિઓ જ્યારે જય સ્વરૂપ શાસ્ત્રીજી તેમજ જો કે હજુ ડિગ્રી આપવાના બાકી છે તે પહેલાં હું તો એ શાસ્ત્રી સંબોધન કરું છું, ક્ષંતવ્ય ગણજો. તો શાસ્ત્રી જય સ્વરૂપદાસજી સ્વામી, શાસ્ત્રી અક્ષયપ્રિયદાસજી સ્વામી અને શાસ્ત્રી ઋષિકેશદાસજી, આ ત્રણેય જે વિદ્વાનોને ખરેખર ખૂબ જ અભિનંદન, શુભેચ્છા પાઠવીએ છીએ. અને એ સાથે સાથે ભક્તોનો આ ત્રણેય વિદ્વાનોને વિષય કરીને આપણે ખૂબ ખૂબ સારી એવી અંતરની એક આમ શુભ લાગણીઓ રાખીએ છીએ, એક આકાંક્ષાઓ રાખીએ છીએ. પણ આવા જે વિદ્વાનો તૈયાર થાય છે ત્યારે ખરેખર વિશ્વમાં, દુનિયામાં પ્રગતિ સાધવા માટે અને વિજય મેળવવા માટે બે શક્તિ બહુ જબરજસ્ત એ પોઝિટિવલી એ ઉપયોગ કરવામાં આવે તો એ સફળ થઈ જાય છે. એક તો નોલેજ પાવર, જેને આપણે જ્ઞાન શક્તિ કહીએ છીએ, અને બીજો ક્રિએશન પાવર, જેને ક્રિયાશક્તિ કહીએ છીએ. અને એ જ્ઞાન શક્તિ અને ક્રિયાશક્તિ એ બેયને આગળ વધારવાની હોય, પ્રાપ્ત કરવાની હોય, તો એના માટે એક ઈચ્છા શક્તિ બહુ જબરજસ્ત જોઈએ. અને એવી જે ઈચ્છા શક્તિઓ એ પોઝિટિવલી જો કામ કરતી હોય તો ખરેખર આ જે કોઈ દુનિયાના એ વ્યક્તિત્વ જે છે એ સફળતાને એ પ્રાપ્ત કરે. ક્યારે આપણે બહુ પોઝિટિવ જણાતા હોય, પણ ક્યારેક આપણને એવી રીતે એવું થઈ જતું હોય કે નેગેટિવના રૂપમાં આપણે પરિણમતા જતા હોઈએ છીએ, અને એવી વસ્તુ આવી જાય ત્યારે ખરેખર એ ખૂબ જ આપણે એ પાછળ ધકાઈ જતા હોઈએ છીએ. માટે એવો ખરેખર એ આ ત્રણેય વિદ્વાનોને હું કહીશ કે આપણે ખ્યાલ રાખજો કાયમ માટે પોઝિટિવલી ક્રિએશન પાવર અને જે નોલેજ પાવર, જ્ઞાન શક્તિ અને ઈચ્છા શક્તિ, ક્રિયાશક્તિ, આ બેને પોઝિટિવલી ઈચ્છા શક્તિમાં એ પરિણામ જાઓ, જેથી કરીને તમે ખૂબ આગળ. ત્રણેય વિદ્વાનો ખૂબ સારા ડાયા છે અને હું તો અહીં 11 દિવસથી એને અનુભવું છું. એ કદાચ સહન કરતા હશે ક્યારેક આમ તેમ, પણ હું અનુભવું છું. અને અમારા આમ ત્રણેયને આમ જો કે જયસુ સ્વામી રહેતા હોય છે, પણ અક્ષયપ્રિયદાસજી અને ઋષિકેશદાસજી એ મારા માટે નવા સંપર્કમાં છે, છતાં પણ એમ લાગે કે મેં વર્ષોથી સાથે રહ્યા છે અને એટલા બધા સરસ રીતે કંઈ જિજ્ઞાસા એ પોતે ધરાવે ત્યારે એને જ્યારે વાત કરીએ ત્યારે એટલો બધો આનંદ થાય છે કે ક્યારેક એના એક ગુરુજનો જેવી અનુભૂતિ કરતા હોય, ક્યારેક બીજા સારા પ્રવચન કરીને જે અનુભૂતિ કરતા હોય, એના કરતાં પણ સારી અનુભૂતિ 11 11 દિવસથી એ મને એ થઈ હોય એવું હું જાણું છું અને સમજું છું. ત્યારે આ રીતે આ સંતો છે ને એક એક મહિનો katha વાંચવા માટે એ પોતે એ રીતે કબૂલ થયા છે. જયસુ સ્વામીએ કીધું કે એક મહિનો હું આ જેઠ મહિનો katha વાંચીશ, હે, એક મહિનો katha વાંચશે, હે. ત્યાર પછી અમારે સ્વામી ઋષિકેશદાસજી એ પણ પોતે કબૂલ થયા છે કે મહિનો katha વાંચીશ, પણ એની હિંમત ન એ ખૂટી જાય, એની હિંમત ન એ રીતે રોળફોળ થઈ જાય, એનો ખટકો, એની સાવધાની, એની જવાબદારી એ આપણે રાખવાની રહેશે સંતો અને હરિભક્તો. એટલે કહેવાની વાત એ છે કે આવી જે ભગવાન પુરુષોત્તમ નારાયણની જે એ આવી પરંપરા છે, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ જે આપણે પુસ્તક બાંધ્યું, પછી જે છોડ્યું પછી બાંધ્યું જ નથી, પણ આપણે અહીંયા પુસ્તકે બાંધેલું એ જોવા આવીએ છીએ કે છોડેલું આ જોવા આવીએ છીએ કે નહીં, એ થોડીક જવાબદારી એ ખાસ વિનંતી છે. અને એ રીતે સંવાદાત્મક રીતે, પોઝિટિવલી, સકારાત્મક રીતે, જે નિર્માણ સર્જનાત્મક રીતે આપણે ગમે છે આપણી ક્રિયા, આપણો વાત, આપણી વર્તન એના માટે સાથે રાખીએ. અને એ સાથે સાથે જ ભક્તજનો જે ત્રણેય સંતો એના ગુરુજનોએ બહુ સારી રીતે મહેનત કરીને તૈયાર કર્યા છે. અને હું કહું છું કે જિજ્ઞાસા કાયમ માટે આગળ વધારજો અને ખૂબ ખૂબ આગળ વધજો એ ભગવાનના ચરણો પ્રાર્થના સાથે આજે જે જુનાગઢ swaminarayan mandir શ્રી રાધારમણ ટેમ્પલ બોર્ડ તેના ટ્રસ્ટી ચેરમેન શ્રી એવા જાદવ બાપા તેમજ ટ્રસ્ટી શ્રી નંદલાલભાઈ એ બામટા સાહેબ એ પોતે તો હાજર છે જ. ત્યાર પછી સમગ્ર સમસ્ત ટ્રસ્ટીશ્રીઓ સર્વે પુરુષોત્તમ ચરણશાસ્ત્રી સ્વામી, માનવદળા પ્રેમ સ્વામી તેમજ મગનભાઈ સભાયા તેમજ રતિલાલભાઈ બામટા, મગનભાઈ ડાભી તેમજ રતિલાલભાઈ ભાલોડિયા તેમજ પાર્શ્વ શ્રી હરિકૃષ્ણ ભગત તેમજ સમસ્ત એ ટ્રસ્ટીશ્રીઓ આજે શુભેચ્છા પાઠવીએ છીએ. જૂનાગઢના સમસ્ત સંતો વતી પણ એ રીતે શુભેચ્છા પાઠવું છું. તો પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ 1008 શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી અહીંયા બોર્ડ કામ કરી રહ્યું છે. પૂજ્ય ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી અને આદેશથી અહીંયા આ કામ બધા વિકાસના કામો થઈ રહ્યા છે. સિદ્ધાંત પ્રમાણે આવી રીતે મંદિરનું કાર્ય એ બધું ચાલે છે અને ખુશીથી દરેક સંતોને ખૂબ અભિનંદન શુભેચ્છા પાઠવું. એ સાથે ત્રણેય વિદ્વાન સંતોને જ્યારે એ આગળ વધી રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ અભિનંદન શુભેચ્છા સાથે શુભાશીષ પાઠવી મારી વાણીને વિરામ આપતા શાસ્ત્રી ભક્તિપ્રકાશદાસજી સ્વામી તેમજ અમારા મંડળના પુરુષોત્તમ ચરણ શાસ્ત્રી સ્વામી તેમજ અમારા મંડળના સત્યપ્રકાશ સ્વામી, નિર્મળ સ્વામી, કેપી શાસ્ત્રીજી, દ્વારકા મંદિરના કોઠારી શ્રી કોઠારી સ્વામી ભક્તિજીવનદાસજી, આ સમસ્ત મંડળો તેમજ આચાર્ય સ્વામી પ્રેમવતીનંદાસજી તેમજ દ્વારકાના કોઠારી કેપી સ્વામી એ બધાએ અમારા સંતો વતી એ તેઓને ત્રણેય વિદ્વાનોને શુભેચ્છા અભિનંદન પાઠવું છું. એ સાથે મારી વાણીને વિરામ આપતા અસ્તુ, ધન્યવાદ, જય સ્વામિનારાયણ.